Jamnagar જિલ્લામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીનો રંગ પૂરેપૂરો જામ્યો છે. ઉમેદવારી પત્રો ભરવાના અંતિમ દિવસે સરપંચ અને સભ્યપદના ઉમેદવારોનો કચેરીમાં મોટો મેળાવડો જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં ઉમેદવારોએ પોતાના ફોર્મ ભરીને ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું છે. જામનગર તાલુકામાં કુલ 60 ગામોમાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાનાર છે. જોકે કેટલીક ગ્રામ પંચાયતો બિનહરીફ પણ થઈ હોવાનું જાણવા મળ્યું છે.
જામનગર તાલુકામાં કુલ આપણે 80 ગ્રામ પંચાયતની ચૂંટણી છે, જેમાંથી 60 છે એ આપણે પૂર્ણ પેનલ સાથેની ચૂંટણી છે, જ્યારે 20 છે એ મધ્ય સત્ર અથવા તો વિભાજનની ચૂંટણી છે. આજરોજ ઉમેદવારી કરવાનો છેલ્લો દિવસ હોય, જેથી મામલતદાર કક્ષાએ અને તાલુકા પંચાયત કક્ષાએ જે તે સંલગ્ન આરઓ છે ત્યાં છે ઉમેદવારી કરવાનો છેલ્લો દિવસ હોય, તો હું જે કંઈ ઉમેદવારી કરવા ઈચ્છતા હોય એને આજરોજ 3 વાગ્યા પહેલાં ઉમેદવારી નામાંકન પત્ર છે એ જે તે પોતાના ચૂંટણી અધિકારીને સબમિટ કરવા માટે અપીલ કરીએ છીએ. અને આજરોજ છેલ્લો દિવસ હોય, તાલુકા પંચાયત કક્ષાએ અને મામલતદાર કચેરીએ ખૂબ જ ભીડ જોવા મળેલ છે.